રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના બંબા ગેટ ચોકમાં આવેલી ચાવી અને કોલ્ડ્રિંક્સની દુકાનમાં આગ લાગી હતી. આ ઘટનામાં દુકાન માલિકે ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આગને કારણે દુકાનમાં રાખેલો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. મુરલીધર કી એન્ડ બંસીધર કોલ્ડ્રિંક્સ નામની આ દુકાન થોડા સમય પહેલા જ શરૂ કરવામાં આવી હતી. આગ લાગ્યા બાદ થોડી જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પરિણામે દુકાનમાં રહેલી તમામ ચીજ વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ હતી. આગની ઝપેટમાં આવેલા દુકાન માલિક ડેવિસ પંકજભાઈ વૈદ આશરે 38 વર્ષની ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમણે તાત્કાલિક ઉપલેટાની સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાઈ હતી. વધુ સારવાર માટે તેમને અન્ય ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. આગની જાણ થતાની સાથે જ આસપાસના લોકોએ સૌ પ્રથમ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો અને બાદમાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરાતા ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનાને પગલે પીજીવીસીએલ દ્વારા આસપાસના વિસ્તારોનું વીજળી કનેક્શન સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યું હતું. સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.